હેલો મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો મસ્ત મજાના બપોર પછીના અત્યારે વાગી રહ્યા છે ચાર અને આજે આપણે જવાનું છે વનાણા ડેમે. તો હાલો જઈ અને મળીએ. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે જો ડેમે. જો આ છે આપણા ગામનો ડેમ, આપણા ગામનો ને વનાણાનો ડેમ. એ માને સાપે આવું કંઈક છે. આમ આજુબાજુ વાડિયું છે. પવન ચક્કી તમે કોઈ દી જોઈ નહીં હોય. આવું કંઈક છે. અટાણે ખાલી છે ને તો અહીં લગન પાણી ભર્યું હોય. જ્યાં નીચેથી આ બધી લાઈનો જાય છે અને અત્યારે ખેડૂતો બધા મોટર મૂકી મૂકીને અને પાણી વારતા હોય. જો મિત્રો, આવું કંઈક છે આપણા ગામનું ડેમ અને કહેવાય તો વનાણાનું. ને આ સાઈડ જો અહીંયા ખંડર ને એવું છે. આપણે અહીંયા ગાડી ઊભી રાખી છે. અહીંયા એક છે અને ઓલી સાઈડ લીમડો જઈને હું તમને બતાવી. અહીંયા મિત્રો માછલા માછલા પકડવા વાળા. અને અત્યારે ઓલી સાઈડ થોડુંક જ પાણી ભર્યું છે, બાકીનું આખો ડેમ ખાલી છે. અને હવે ધીરે ધીરે અહીંયા અહીંયા આવા પિલર ખોડેલા છે. આમ અહીંથી ઓલી સાઈડ જવાય આમ, અને અહીંથી આમ અંદર જવાય છે ડેમમાં. અને બધે ખંડર હતું અહીંયા, એટલે અગોચર હતી, એ બધી કાઢી નાખી છે. તો મિત્રો, આવો કંઈક છે એનો નજારો. નજારો એક નંબર છે. આવું કંઈક છે. અને મિત્રો, આ જો ડેમમાં લીલાડો ફેલાઈ ગયો છે. જો અહીં ખેતી કરેલ છે ઓલી સાઈડ જો. તો મિત્રો, આવું કંઈક છે. અને હવે હું તમને બતાવું હુડકા. જો મિત્રો, જાજુ ઝૂમ થાય ઝાખા દેખાય. આ હુડકા છે અહીંયા. જો અહીંયા પાણી ભર્યું છે અને જ્યાં અહીંયા પવન ચક્કી છે અને વાં માછલા પકડવાનું છે. તો આવું કંઈક છે મિત્રો. તો હાલો ધીરે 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 અહીંયા જોઈ પછી જાય ઘરે. જો આવો કંઈક છે નજારો.
મિત્રો, જેમ બને તેમ વધારે સપોર્ટ કરો. આપણે સત્તાવન સબસ્ક્રાઈબર થઈ ગયા છે. ધીરે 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 થતા થતા આપણે પાંચસો સબસ્ક્રાઈબ કરવાનો ટાર્ગેટ છે. તો મિત્રો, તો તમારા બધાને સપોર્ટ કરો તો આપણે જલ્દીથી જલ્દી પાંચસો સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય. તો હવે જાય ઊંડા, પછી મળીએ. જો ઉપર હું તમને એક વસ્તુ બતાવું. જો આ મોટર માંડે છે ઓલા ભાઈ, બતાવું તમને. એ ગામડામાં જો અહીંયા આવું હોય ત્યાં ખેડૂત ઊભો મોટર માંડે. અહીંયા મોટર માંડી દીધી અને હવે ચાલુ કરી દીધી છે. આવું કંઈક છે મિત્રો. અને દરરોજ આવા વ્લોગ જોવા માટે subscribe કરો. અને અહીંથી જો અહીંથી આમાં પાણી ભરેલું હોય, અત્યારે તો ઠાલો છે. અને જામજોધપુરના બધા લોકો અહીંના આવે ચોમાસામાં. આમાંથી આપણું ગામ દેખાય છે. જો પાછું પાછું હાવ જો આ હા આછું દેખાય છે. અહીંયા આપણું ગામ છે. તો મિત્રો, મળીએ ઓલી સાઈડ જઈને. મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા આપણી વાડીએ. અને અત્યારે કેમ કે તમને લાગતું હોય કે વાડીએ કેમ આવ્યું, કેમ કે વાડીએ હમણાં કીધું ને ઝાડવાનું પાણી પાયું નહોતું, એટલે ઝાડવાનું પાણી પાવા. તો જો આવી કંઈક આપણી વાડી છે, તમે જોઈએ જઈએ વિડીયોમાં. તે મેન હાઈવે જઈએ, મેન તો નહીં પણ રોડ જઈએ. અને મિત્રો, ત્યાંનો મેં જાજો વીડિયો ના લીધો, કારણ કે ત્યાં મચ્છી ઉદ્યોગ હતા અને તે આપણે ના ગમે, એટલે આપણે તેનો જાજો વીડિયો નથી લીધો. અને મિત્રો, અત્યારે આપણે કાલનો અને આજનો બંને વ્લોગ ભેરા મૂકી, કારણ કે એટલે વ્લોગ અલગ અલગ છે, પણ આવશે એટલે પહેલાં કાલનો વ્લોગ આવશે અને સવારે આજનો વ્લોગ આવશે, કારણ કે આપણે સમય ફેરવી નાખ્યો છે. હવે આવશે સવારે વ્લોગ. અને કારણ કે સાંજે એટલું ટાવર નથી આવતું, એટલે તો સવારે એટલે સવારે આઠ વાગે આપણો વ્લોગ આવશે. વહેલાય આવી જાય, વહેલું ટાવર આવે તો વહેલા આવે, મોડું આવે તો મોડા આવે. તો આવું કંઈક આપણે ટાઈમ સેટ કર્યું છે. અને જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો લાઈક, શેર અને subscribe કરજો. મળીએ હવે સીધા ઘરે જઈ. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઘરે. જો, અને હવે આપણે જવાનું છે મેળી ઉપર. તો હાલો જાય.
તો મિત્રો આપણે જે રહી, તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા મેળી ઉપર. જો આવો કંઈક નજારો હોય અત્યારનો. તો મિત્રો ઘડીક વાર બેસી પછી તમને મળીએ. તો આજનો વ્લોગ આપણો અહીંયા પૂરો થાય છે. આગળ કરીએ તો લાંબો થઈ જાય. તો મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ.